અમદાવાદ આ ફક્ત શહેર નથી, આ તો દોસ્ત છે, ભાઈબંધ છે. ગીતા મંદિર હોય કે કાલુપુર રેલવે સ્ટેશન કે પછી હોય સરદાર વલ્લભભાઈ એરપોર્ટ, બહાર ગામથી જ્યારે પણ પાછા આવીએ ને અને પહેલો શ્વાસ લઈએ ને એટલે ફેફસાને તરત ખબર પડી જાય કે મારું અમદાવાદ આવ્યું. હા, આ શહેર નહીં, દોસ્ત છે. ભલે બધા છોડીને જતા રહે, મારું અમદાવાદ ના છોડે. કાયમ અલગ અલગ રૂપ લઈને આવે છે. રિવરફ્રન્ટના યુગલો વચ્ચે જ્યારે એકલો પણ ઊભો હોઉં ને ત્યારે તું તો એલિસ બ્રિજ બનીને બાથ ભીડી લે છે. અમદાવાદ, તું દોસ્ત બનીને આવે છે. જ્યારે ખિસ્સામાં રૂપિયા ઓછા હોય અને જ્યારે કડકી ચાલતી હોય ને ત્યારે પણ પાર્ટી આપવા માટે તું માણેક ચોક બનીને આવે છે. અમદાવાદ, તું દોસ્ત બનીને આવે છે. ઓફિસ અને ઘરના ટેન્શનમાં ચાની પ્યાલી ભરીને આવે છે અને ગર્લફ્રેન્ડ સાથેના ઝઘડામાં ભાઈબંધના બાઇક પાછળ સવાર થઈને આવે છે. અમદાવાદ, તું દોસ્ત બનીને આવે છે. કોઈ ફોન ના ઉપાડે ત્યારે તું ટ્રાફિક બનીને આવે છે. વાત કરવા મારી જોડે સ્ટ્રીટ લાઇટ ઉપર કબૂતર બનીને આવે છે. અમદાવાદ, તું આવે છે ને?